આપણા વડીલો જે ડીશ ખાઈને હેલ્ધી રહેતા હતા તે વાનગી આજે આપણે બનાવીશું, જેને લેવાથી આપણે મહિને 4થી 5 કિલો વજન ઓછો કરી શકીએ છીએ અને ડાયાબિટીસ પેશન્ટ માટે તો આ બેસ્ટ વાનગી છે. આ ધાન વિશે ખૂબ જ ઓછા લોકોને ખબર હશે, તો ચાલો બનાવીશું એક સિમ્પલ હેલ્ધી રેસીપી. તો આજે આપણે બનાવીશું કોડો મિલેટ પોહા, એકદમ હેલ્ધી રેસીપી છે. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે એક ઝીણું સમારેલું બટેકું ઉમેરી દેવાનું છે અને બટેકાને તેલમાં સારી રીતે આપણે સાતડી લેવાનું છે. આ રેસીપી આપણે ખૂબ જ ઓછા તેલમાં બનાવીશું. ફક્ત અહીંયા 2 ચમચી તેલમાં જ આપણે આખી ડીશ તૈયાર કરીશું. બટેકાને ચલાવતા જઈને આપણે સારી રીતે ક્રિસ્પી કરી લેવાના છે અને બને ત્યાં સુધી આપણે તેને નાના ટુકડામાં જ કટ કરવાના છે. જો તમે વેટ લોસ કરવા માંગો છો તો આ ડીશ તમારા માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. તમે એકવાર તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો બટેકા સારી રીતે ફ્રાય થઈ ગયા છે તો તેને એક પ્લેટમાં કાઢી લેશું અને જે તેલ બચેલું છે તેમાં જ આપણે સિંગદાણા શેકી લેવાના છે. સિંગદાણા પણ આપણા શરીર માટે ખૂબ જ પૌષ્ટિક આહાર છે. તો અહીંયા આપણે સિંગદાણા પસંદ હોય તેટલા આપણે ઉમેરી દેવાના. અહીંયા આપણે 3 ચમચી જેટલા સિંગદાણા લીધા છે, તેને પણ સારી રીતે આપણે ક્રિસ્પી કરી લેશું અને સિંગદાણા તળાઈ જાય પછી તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. આ નાસ્તો આપણે એવો તૈયાર કરીશું કે જે પચવામાં હળવો છે અને તમારું પેટ પણ ભરેલું રહેશે, વળી તે શરીરને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો પણ આપે છે. તો સિંગદાણા તળતા જે તેલ બચેલું છે તેમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની છે, સાથે અડધી ચમચી આપણે જીરું ઉમેરી દઈશું. રાઈ જીરુંને આપણે સારી રીતે તતડવા દેવાના છે. તો અહીંયા રાઈ જીરું સારી રીતે તતડી ગયું છે તો તેની અંદર થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને એક ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરી દઈશું. મરચાંને આપણે થોડી વાર માટે સાતડી લેવાનું છે. આ પોહાની અંદર આપણે ભરપૂર માત્રામાં વેજીટેબલનો ઉપયોગ કરેલો છે, જેથી આપણી ડીશ એકદમ પ્રોટીનથી ભરેલી હોય. તો અહીંયા આપણે કેપ્સિકમ, કોબીજ અને ગાજર લીધું છે. બધી વસ્તુને આપણે ઝીણી સમારી લેવાની છે. તો સૌથી પહેલાં આપણે ગાજરને સારી રીતે ક્રિસ્પી કરી લેવાના છે. બધા વ્યુઅર્સને એક રિક્વેસ્ટ છે કે તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો ગાજર સારી રીતે સતળાઈ ગયા છે તો તેની અંદર આપણે કોબીજ અને કેપ્સિકમ ઉમેરી દેવાના છે. તેને પણ આપણે સારી રીતે સાતડી લેવાના છે. 2થી 3 મિનિટ માટે આપણે સારી રીતે બધા વેજીટેબલને સાતડી લેશું. થોડા એવા આપણે વટાણા પણ ઉમેરી દેવાના છે. વટાણા આપણે અહીંયા ફ્રોઝન લીધા છે, તેને પણ આપણે તેલમાં સારી રીતે સાતડી લેવાના છે વેજીટેબલ સાથે. આ વિડીયોમાં આપણે 1000 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો ઝડપથી જાઓ અને લાઇક કરી દેજો આ વિડીયોને. સાથે જ આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી બધા સુધી આ માહિતી પહોંચી શકે.
તો સૂકા મસાલાની અંદર આપણે હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને સારી રીતે બધા મસાલાને આપણે સાતડી લેશું. આ કોડો મિલેટ પોહા આપણે કામાલિયા સાઇટ ઉપરથી ઓર્ડર કરેલા છે. જો તમે પણ આ પોહાનો ઓર્ડર કરવા માંગતા હોય તો એમેઝોનમાંથી પણ મગાવી શકો છો અને કામાલિયા સાઇટ ઉપરથી પણ તમે ઓર્ડર કરી શકો છો. તો અહીંયા આપણે 1 કપ ભરીને કોડો મિલેટ પોહા એડ કરી દીધા છે. તો આ પોહાને આપણે સારી રીતે પહેલાં સાતડી લેવાના છે તેલમાં વેજીટેબલ સાથે. 2 મિનિટ માટે પોહાને આપણે તેલમાં સારી રીતે સાતડી લેવાના છે. પછી તેની ઉપર આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને સારી રીતે ફરી મિક્સ કરી દેવાનું છે. અને આપણે દાણા અને બટેકા સારી રીતે ક્રિસ્પી કરીને રાખેલા હતા તે ઉમેરી દેશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે. આ પોહાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ પોહા ખાશો એટલે તમે બટેકા પૌવા પણ ભૂલી જશો, એટલા ચટપટા અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા મસાલામાં બનાવીને તૈયાર કરેલા છે. ઉપરથી આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. જો તમને ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી શકો છો. તો પોહા તૈયાર છે. તો લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી લેશું અને ગરમા ગરમ પોહાને આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે કોડો મિલેટ પોહા. જે ડાયાબિટીસ પેશન્ટ છે તેના માટે તો આ ડીશ બેસ્ટ ઓપ્શન છે. તમે એકવાર તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને તમે વેટ લોસ કરવા માંગો છો તો તમે જો આ ડીશ તમારા ડાયટમાં સામેલ કરી દેશો એટલે તમે મહિને 3થી 4 કિલો વજન આસાનીથી ઉતારી શકો છો. અને આ પોહા ખાશો એટલે તમારું પેટ ભરેલું જ રહેશે. આ મિલેટ પોહા એકદમ ઓર્ગેનિક રીતે બનાવેલા છે.